જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કોરી ઉત્તરવહી. વાત છે બીરબલ સાહનીના જીવનની, જેમનો જન્મ ચૌદમી નવેમ્બર અઢારસો એકાણુંના રોજ શાહપુર ગામની અંદર થયો હતો. હાલમાં આ શાહપુર ગામ પાકિસ્તાનની અંદર પશ્ચિમ પંજાબની અંદર આવેલું છે. તેમને બાળપણથી જ પ્રકૃતિમાં ખૂબ રસ હતો. એવો ડુંગરાની અંદર, પર્વતોની અંદર ફરતા, લીસા પથ્થર ને એવું બધું ઔષધિઓ, પાંદડાઓ એવું તોડી લાવતા અને તેમનો અભ્યાસ કરતા. ધીરે ધીરે તેમને વનસ્પતિ શાસ્ત્ર પર ખૂબ પ્રેમ થયો અને બીએસસીની અંદર પણ તેમને વનસ્પતિ શાસ્ત્ર ખૂબ ગમતું. એક વખત તેઓ પરીક્ષા આપવા માટે નીકળ્યા. બીએસસીનું એ પરીક્ષા હતી અને તે દિવસે વનસ્પતિ શાસ્ત્રનું પેપર હતું. પેપર આપવા માટે ગયા. પરીક્ષા ખંડની અંદર બેઠા અને સુપરવાઇઝરે પેપર આપ્યું. જેવું એ પેપર, પ્રશ્નપત્ર તેમના હાથમાં આવ્યું તો ખબર પડી કે આ તો ગયા વર્ષે જે પૂછાણું હતું એ જ પ્રશ્નો પૂછાણા, આમાં તો મારો કોઈ પરીક્ષા થશે નહીં. આથી એવું ને એવું પ્રશ્નપત્ર કોરી ઉત્તરવહીમાં મૂકી અને સુપરવાઇઝરને આપી અને ઘરે આવતા રહ્યા અને પિતાજીને કહ્યું, પિતાજી, હા, હું તો કોરી ઉત્તરવહી આપીને આવતો રહ્યો. કેમ આવું કર્યું? ગયા વર્ષે જે પ્રશ્ન પૂછાણા હતા એ જ પ્રશ્નો આ વર્ષે પૂછાણા, તો એમાં તો મારી કઈ રીતે પરીક્ષા થાય? આથી મેં એ જવાબ ન આપ્યા અને કોરી એમના મૂકીને આવી ગયો. પિતાજીને એના બાળક પ્રત્યે પ્રેમ તો હતો જ, ખબર પણ હતી કે મારો બાળક ખૂબ હોશિયાર છે, પરંતુ ચિંતા એ હતી કે એક પ્રશ્નપત્રને કારણે તેમનું એક વર્ષ બગડશે. આથી તે ચિંતામાં પણ હતા. પેલા બીરબલ સાહની શાંતિથી ન બેઠા. તેમને એક પત્ર લખ્યો અને પરીક્ષા વિભાગની અંદર કહ્યું કે આપે જે પ્રશ્નપત્ર કાઢ્યું એ તો ગયા વર્ષે પૂછાણું હતું, એને એ પૂછ્યું, એમાં તો બાળકો જે હોશિયાર બાળક છે એને નુકસાન જાય, આવું ન હોવું જોઈએ. વારંવાર રજૂઆત કરવાને કારણે શિક્ષણ વિભાગને ખ્યાલ આવે છે કે આ વાત એકદમ સાચી છે, આ પ્રશ્નપત્ર એકદમ સરળ હતું. આથી તેમણે બીરબલ સાહનીની વાતને સમર્થન આપ્યું અને એક વિદ્યાર્થી માટે એક ફરી વખત નવું પ્રશ્નપત્ર કાઢવામાં આવ્યું અને બીરબલ સાહનીની પરીક્ષા લેવામાં આવી અને એ સુંદર રીતે તેમને નવા પ્રશ્નપત્રની પરીક્ષા આપી અને એ પ્રશ્નપત્રની અંદર ખૂબ સારા ગુણ પણ તેમને મેળવ્યા. આમ બીરબલ સાહનીએ ઉત્તમ ડિગ્રી પ્રાપ્ત કરી અને ધીરે ધીરે એમણે સુંદર મજાનો અભ્યાસ કરી અને વનસ્પતિ શાસ્ત્રના ખૂબ મહાન વૈજ્ઞાનિક બન્યા અને અનેક ભેટો એમને દેશ અને દુનિયાને આપી હતી. આમ બાળપણથી જ તેમનો સ્વભાવ ખૂબ જ્ઞાન મેળવવાના અને અઘરા પ્રશ્ન સોલ્વ કરવાનો રહ્યો હતો. તેમને કારણે જ તેમને કોરી ઉત્તરવહી મૂકીને આવતા રહ્યા હતા. અને એક વિદ્યાર્થી માટે જો પ્રશ્નપત્ર નીકળ્યું હોય એવી ઘટના એ ઇતિહાસમાં પહેલી વખત હોય એ સમયે આવું બન્યું હતું. વંદન છે આ હોશિયાર વિદ્યાર્થીના જીવનને.